નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Gujarati Astrology channel પર. આજે આપણે વાત કરીએ શરદ પૂનમની ખાસ ચાંદની રાત અને કઈ રાશિઓ માટે આ રાત કિસ્મત બદલાવાની રહેશે. આથી જ કહેવાય છે કે માત્ર મંત્ર ઉચ્ચાર કરવાથી નહીં, પરંતુ નિષ્ઠા અને વિશ્વાસ સાથે કરવાથી જ પરિણામ મળે છે. ઘણા લોકો કહે છે કે શરદ પૂનમની રાતે જો તમે ચાંદનીમાં ધ્યાન કરતા હો ત્યારે કોઈ અજાણી છાયા તમારા આસપાસ ફરતી અનુભવી શકાય છે. આ છાયા એ જ શક્તિ છે જે તમારા ભાગ્યને બદલવા માટે તૈયાર હોય છે, પરંતુ જો તમારા મનમાં શંકા હશે તો એ શક્તિ દૂર થઈ જશે અને કોઈ ફળ મળશે નહીં. આથી જ આ રાતે વિશ્વાસ, શ્રદ્ધા અને શાંતિપૂર્વક ઉપાય કરવો જરૂરી છે, કારણ કે આ એક એવી રાત છે જે વર્ષમાં એક જ વાર આવે છે અને ઘણીવાર જીવનભરની કિસ્મત બદલી નાખે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે શરદ પૂનમની ચાંદનીમાં જો કોઈ પાણીમાં પ્રતિબિંબ જોઈને પ્રાર્થના કરે તો દેવીઓની કૃપા સીધી જીવનમાં પ્રવેશ કરે છે. આથી ઘણા લોકો ચાંદનીમાં દૂધ કે પાણી મૂકીને એનું પ્રતિબિંબ જોઈ પ્રાર્થના કરે છે. માન્યતા છે કે આવું કરવાથી ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય અને ધનલાભ વધે છે. આ શરદ પૂનમની રાતમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે ચંદ્ર પૂર્ણ તેજમાં ચમકે છે ત્યારે મિથુન, કન્યા, મીન અને વૃશ્ચિક રાશિના લોકો પોતાના ઘરમાં શાંતિ અને શ્રદ્ધા સાથે બેસે. મિથુન રાશિના જાતકો માટે કહેવાય છે કે ચાંદનીમાં ઘઉં કે અનાજ મૂકીને પ્રાર્થના કરવી, જે પરિવારના ધન અને સંપત્તિ માટે અત્યંત લાભદાયક છે. કન્યા રાશિના લોકો પોતાના ઘરના પ્રાચીનો સંપર્ક કરી દેવીઓની કૃપા માટે જાપ કરે. મીન રાશિના જાતકોને ચોખા કે ચંદનનો ઉપયોગ કરી પ્રાર્થના કરવી અનુકૂળ છે. વૃશ્ચિક રાશિના લોકો લાલ કપડામાં સિક્કા બાંધી ચાંદનીમાં મૂકે. જો મનમાં શંકા હોય તો કોઈ લાભ નહીં. જો તમને આ રસપ્રદ અને રહસ્યમય માહિતી ગમતી હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ ગુજરાતી એસ્ટ્રોલોજીને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં તમને મળશે રાશિભવિષ્ય, ઉપાય અને જીવન બદલતી વાતો. આવો આગળના વિડીયોમાં નવી એસ્ટ્રોલોજી સ્ટોરી સાથે ફરી મળીએ.